એટલે એ આ જો રીલ તો જોઈએ, જબરદસ્ત નહીં?
સારી હેલે. હવ.
લ્યા, પેલા લેણા વાળાનો ફોન આવ્યો ભાઈ. હલો, હા હા બોલો બોલો.
અલ્યા ભાઈ, તમારે પૈસા હાલવાના કે નહીં હાલવાના?
અરે યાર, પૈસા તો હાલ તો સેટિંગ થાય એમ નહીં યાર, આલુ તો મને મહિને. હવે યાર યાર હવે ત્રણ લાખ રૂપિયા તો હાલ તો નથી લાવું યાર, કિડની વેચું કે શું યાર?
સાડા ત્રણ લાખ રૂપિયા થઈ ગયો.
તમે તો જીવ ઉપર આવી ગયા યાર.
એમ ના હોય, પૈસા તો જોઈએ મારે ટાઈમ ટુ ટાઈમ, નકર વ્યાજ વધી જાય ભાઈ તમારે.
અરે યાર, વ્યાજ વ્યાજ હવે યાર શું હું મરી જઉં કે આના માટે યાર?
લેવાય નહીં. હા, તો તમારા ઘરના કાગળિયા, તમારા ઘરનો કાગળિયો મારી જોડે પડે, ઘર નવો કરતો.
યાર મારે ઘર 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 નથી વેચી મારજો ભાઈ.
હા જ છે સર, લેવું જ પડશે, કારણ કે હવે તમે બહુ કર્યું.
અરે યાર, હડો હું કોક કરું, હેડો હેડો.
બે વર્ષ થઈ ગયા પૈસા માંગતા માંગતા. દોઢ લાખની લોન હતી, સાડા ત્રણ લાખ રૂપિયા.
હા, હું કરું હો, ઘેર જઈને ઘેર જઈને કોક કરું હો, મારા બહેરાના દાગીના વેચીને કોક કરી આલું તમને, હેડો.
આજ હજુ થવા દે, નકર હું ઘેર વેચી મારે.
હા હા હારું હેડો હો, હા હા.
કોનો ફોન હતો?
ના તા શું કરું યાર, હવે એને તો પૈસા આલવા ખરા કે લે, હું તો મૂંઝવણમાં આવી ગયો હું, ચોથી લાવું યાર.
એ કેટલા બાકી?
હા, સાડા ત્રણ લાખ રૂપિયા આલ્યા હે, પણ હવે કાઠું થઈ ગયું હે.
મારા જોડે કોઈ વસ્તુ બીજી પડી હોય તો એ અડોણો બીજી મેકો.
તો તો યાર બહેરાના દાગીના પડ્યા, પણ બહેરું એ મારું શું હાલે નહીં, કાઠું થઈ ગયું હે.
તો તો પછી
કંટા કંટાળી ગયો યાર, કોક આઈડિયા આલો કે યાર.
કોમ કરો તમે.
હમ, બોલો બોલો.
તમે મરવાનું નાટક કરો.
એવું?
હા, તમે નાટક તો કરો ખાલી.
પણ એનાથી તો યાર શું થા? એવું?
હવે પછી તો હું સંભાળી લઉં બધું.
બરોબર બરોબર, હેડો ટ્રાય તો મારી દઈએ, હેડો.
સારું હેડો, મળીએ.
હા, લખા છો અહીં લ્યા? એટલે આવજે અડજે, આપડે બે જણા પીવા જો. આજ તો બહુ ગમ આવી ગયો ભાઈ, પીવું પડશે આજ તો. હા, આઈ જાડ, હું ચોકડી બેઠો, આઈ જાજે ફટાફટ. હારું હેડ. હા, એટલે આ ચણા હવા આવે મારો છે.
કોણ પીવરાવે લે?
હું પીવરાવું ને? એટલે તમે તો યાર પીને જ આયા, ટાઈટ જ થઈ ગયા.
પીને જ બેઠો હતો.
એવું?
ઓવે. એ તો ફગો તો યાર, ચાર પોટલી મારી.
એટલે તમે તો બહુ ફગો. એટલે પણ ધીરે ધીરે બહુ.
પાછી બે બે મારવાની.
એવું?
ઓવે.
હું શું કહું, તમને દબાઈને પીવરાવું, પણ એક વાત કહું, એ કરવું પડશે, એક્ટિંગ કરવાની કરી કહું.
હા હા. શેની હતી?
આપડે રે ને, મારે યાર લેણું વધી ગયું હે, એટલે લેણદાર મારા કને હવે હાલ આવે હે.
હા હા
એટલે તમે ખાલી એમ કરો કે મને વહીથી ઉપાડી ઉપાડી એટલે આ યાર તમે તો વધારે ઢૂસ થઈ જાવ.
હા, હું તો ફગો યાર, પ- પડશો આપણે બે.
એ ચાલશે, શું પડતા, પણ મને તમે ખાલી મને ઘેર લઈ જો કે મને ભાભીને કહેજો કે લાલભા મરી ગયા, બરોબર?
પડશો ચાલુ.
એટલે લેણદાર હા ઘેર જ છી, બરોબર?
ભાભી ઘેરે જ ને? તો બરોબર. હા
હારું હેડો, બીજું તો આપડે રે ને પેલો જમ્મુ સંભાળી લે હો.
હા.
હા હેડો. ઉપાડ ઉપાડો તો ખરું યાર મને.
અલા યાર.
લખા લાલભાઈ શું થયું?
જતા રે લાલભાઈ યાર,
ભલે જતા તે.
જતા રે. ઉપાડો યાર, હું ઉપાડી દઈ ગયો તો યાર હું તું શું યાર. એટલે આ યાર ભાભી તો ગયો. ભાભી આ જતો રહ્યો મારો ભાઈ. ના ઉપર જતો રહ્યો, આ જતો રહ્યો.
પાછું કના જાતા રહ્યા તો
આચુ કરના જતા રહ્યા, પીર પડ્યા તા ઓય વચ્ચે રસ્તામાં.
પીતા ગયા તો તમે જ પાવો, તમે પાવો, તમે પાવો.
અમે અરે યાર ઈયોને મને પાયો તો
પૈસા તો લાયા.
ઈયો કન હતા.
હાલી
હવે રોવો તો સારી થોડું.
હાલ તો નહીં, હાલ તો બધું ખાલી કરી રહ્યા.
જોવા તો દો. આ હું લઈ લઈ ફરી.
એ દારૂ નું બિલ હે યાર,
હવે ફોન આવે એમ કર.
દારૂ નું બિલ હે છો પડી મય. એ બંને ફોન કરો, એ બંને.
હવે હવે કને ફોન કરો? બને ના આવજે ફોન.
હા
હા, લાલભાઈ બીમારી ત્યાં આવી જજો હોય.
પૈસા રાખતા નહીં
હા હો હો.
રાતના યાર પોટલીમાં. મસ્ત લાગો
હવે તૈયાર થા જતો કે ચો જોતો?
તૈયાર થવા, તૈયાર થવા આવી હોય, તૈયાર થવા.
ભલે તૈયાર થતા તમે આગળ લઈ ગયો, તૈયાર છો
કાકો દાદા રે
એ જતા રહ્યા.
તમે મોકલે, તમે મોકલે.
અમે નહીં મોકલ્યા યાર,
સરપંચ કેટલો રહ્યો?
સરપંચ આવતું નહીં એક તો.
તે ફોન કર કી ફોન કર. આ જાતા રહ્યા.
મોટું ઢોચ તો
હાલો સરપંચ, એ કેટલા આયા? લે આવજો જલ્દી.
કે કે મોડું થાય હે,
ઓય કાઢવાઈ
પીવા જાવું હે. તે બિલ હે યાર, દારૂ બિલ હે.
એટલે ખીજલ
હા એ
ભાઈ, ભાઈ,
ભાભી હવે તો મરી ગયા, હવે તો નત મારો.
મારું હારું થોડું રાખ્યું ના એનો. મારી મારી તલવાર, તારી તલવાર યાર બાપુ.
અરે સરપંચ કેટલો રહ્યો?
સરપંચ આવી યાર. ભાભી તમે રોવે છો, તમે રોવો કે પછી તમારે નડદ આવશે યાર.
બોલા જાય કે બોલા જાય કે?
એ તો યાર આવે નહીં.
લો આ સરપંચ આવી ગયા.
એ મારા લાલભા રે. હજી તો મરી ગયા.
પીટા પીટા
પીન પડ્યા હતા.
કોને પીવડાય તું મને?
ઈયોને મને પીવરાય
કોને કોને તાયું?
ભાઈ, ઈયોને મને પીવરાય તું.
તમે તો પીવો પીવો, પણ ગામનો બીજોને શું કરે હરાજ કરો?
પણ ઈયોને મને પીવરાય તું.
તમે હજુ સુધી વઠા ફરો, એ તો છોકરો હી,
આ ગોમનું મોટું દારૂડિયું દારૂડિયું.
એ દારૂડી ની કહેવાનું યાર.
એ તો છોકરો હી, તમારે તો પહેરેલા નહીં, તમે વઠા ફરો.
હા, હું છોકરા હું હાચ્યો યાર, હું
અમારા આવડો મોટો બાબુ,
એટલે હું વાંચ્યો તો છોકરા
હું હાચ્યો યાર.
અમારા આવડા મોટા ચોબુ. હા હા, આવડો નાવાથી દઈ ગયો.
હવે નેકાળવાના ચાણાઈ લાલભા.
યાર બુન આવી યાર, યાર બુનને ફોન કર લે,
એમ બોલ આવી.
ફોન કરો એ બુનને આવતો હોય.
ફોન કરો યાર બુનને.
હા અચ્છા,
લે
હા હા, તો તો દારૂડિયા.
હેલો
બે ભાભી હોય, આદમી મરી ગયું રખડ રખડ કરી
હેલો, હવે બનાવી કેટલા આયા?
હા બેહો બેહો.
કોણ ભાઈ?
હા, આબા જ છે.
આવો આવો.
આવો કરી દીધો, આબા છે હવે.
જોરી વળી એ
આવતી જ નહીં એ તો.
એ તો ભાઈ, એ તો ભાઈ, શું ભાઈ?
આવશે આવશે.
બુનતાજી
કોણ?
તમે તો પી પીને પટી ગયા, પણ છોકરો ને બાપડો
મારા છોકરાને કોણ કમાના છે?
હું હાલ્યો યાર ભાભી, હું હાલ્યો બસ
એટલે કેવા
એટલે તમારે શું થઈ?
ભાભી, હું હાલ્યો.
શું થઈ?
દિયો છો દિયો છો.
હા હાય હાય. આ આ તો કાકો કાકા રે.
હાય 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 હાય
કાકો મર્યા રો તો ખરી,
હા,
એ બેનું
એ
એ રોવો તો ખરી કે
મારું છોકરું, મારું
એમ કાકો મર્યા રોવું ના પડે.
લે તો લે નો.
એનું રોવું.
હા તો તમારે
હાય ભાઈ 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 ભાઈ
બસ બસ બસ.
ભાઈ એ એ એ ભાઈ એ ભાઈ એ આ
અલે અલે પકડો.
રાખો સાઈડમાં.
બે સરપંચ તમે જો પર આય તો અમે કરો.
બસ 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 ભાભી, તમે ના અડધા.
એટલે દારૂડિયા તોડ લે.
અરે અલા એ અલા એ અલા આ તો આ તો યાર મારો
સરપંચ આવો કાઢવાન કરો.
એ ભાઈ એ ભાઈ એ ભાઈ એ ભાઈ ભાઈ હા મરી ગયું હોય તો દારૂડી મરી ગયું. ભાઈ
સરપંચ આવો કાઢવાન કરો.
પાણી લેતા આવજો.
હવે ગાંઠવા જ પડશે લાલભાન તો. લાલભાન ગાંઠવાનું કરો એનો
લાલભાઈ કાકા કરો. એ
તો પતી ગયું હવે.
બસ બસ હવે જતો રહ્યો તમારા ભાઈ, જતો રહ્યો.
ખાવાનું થઈ ગયું.
ભાભી બી હોય. એ બસ બસ મોઢું જોઈ લે, એ મોઢું તો બસ.
ના ના ના
હવે આ લાલભાન ગાંઠવાનું કોક કરો.
એ હવે ગાઢવા કોક કરો લે. હા બીજું કોઈ
આ મારો આદમી.
ભાઈ ભાઈ
એ ચપ્પલ
બા એ રો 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 મારી ગયું હોય તો હોય.
કાઢવાનું,
ના ના હવે ગાઢવા કરો.
હવે સરપંચ કાઢવાનું એમ કરો.
હા કાઢવા જ પડશે.
ના ના યાર, આ તો ભાભી હાલ
બધા આવી ગયો તો
આવી ગયો કે નતો વાલો.
રાખતો આદમી મરી ગયો. હા હા કમ્પ્લીટ. ના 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 બરોબર.
એ એ બધા સંભળાય એવું.
હા,
હવે ગાઢવાન કરવું પડશે. યાર બાયડી તો આખો દાડી હાડી જ બદલાય બદલાય.
એ તો મેકઅપ કરવાનું ઈચ્છી નહીં આવતી.
હોય યાર, આદમી મરી ગયો તો એ
બોલાતા આવો તમે.
હેડો, બધા મહેમાન તો આવી ગયા, તો હવે કાઢવાનું કરો.
મહેમાન તો આવી ગયા બધા. આવવાનું કોણ આવે?
હવે કાઢવાનું કરો.
એ બૈરી ના બાદો
એ બહેરી ના બાદ પણ કાઢો.
કાકા મોઢું જોઈ લે એકવાર.
એ જો કાળો કાળો મેસ
ઓછે ખુલ્લી યાર, ઓછે તો બંધ કરો
અમારામાં બંધ કરું.
ભાઈ. દે બે યાર, બાપી દે.
તમારે આરી ચિંતા થાય હોય તો જો આપ એ એ
બસ બસ, હવે ના મરાય યાર.
બસ હેડો, એમ બહેરી આવી ગયો, કાઢવાનું કરો.
બૈરી એ હા, હવે ગાઢવાન કરો હેડો યાર. ઉભા તો ભગા હેડો.
એ હાથ આવી ગયું.
હું તો પીધેલો યાર યાર.
એ લખા,
હા
આપણે હું તને શું કહું, ઓને ગાડીને જોઈને જયારે આપણે દાટીએ ત્યારે આપણે બે જણ કાઢવા જવાનું હો.
હા હા હા, આપડે બે કાઢીને લઈ જાવ.
આપણે જે જે પ્લાન કર્યો હતો ને એમાં જ હેડવાનું આપણે.
હા,
કોઈને કોઈને ખબર ના પડવી જોઈએ.
કોઈને ખબર નહીં પડી હજુ.
તું કીધું નહીં પાછું હોવા પાછું.
ના, કોઈને નહીં કીધું. હા હા,
સારું, હેડો, હવે કાઢવાની તૈયારી કરો.
હેડો અહીંયા કાઢો. હું તો ઉપાડી તો કહું નહીં યાર, હું તો પીધેલો.
ઓ આ મોઢા પરથી
તમે આગળ.
મને ઉપાડી દો.
લાવ
લે હેડો
એ મોટા ઉપરથી લઈ લો યાર યાર. ભાઈ ભાઈ
એ ભાઈ,
ભાઈ.
એટલે આ સાડા ત્રણ લાખ રૂપિયા લેવાના ને પેલો ફોન ઉપાડતો નહીં. આજ તો ઘરે જવું અને એને ઝઘડો કરવો પડશે.
ભાઈ પૈસા કરી દેજો, તમે લઈ તો ગયા પણ પૈસા પેલા હાલવાના બાકી.
અલ્યા ભાઈ હોભળો કે પેલા લાલબાનું ઘર છો?
ઉભા રહેજો ભાઈ. હા બોલો બોલો. લાલભાન ઘરે હોય જ છે, લાલભાન ઘરે આગું જ છે થોડું.
એટલે અઠવાડિયાથી ફોન નહીં ઉપાડતા, સાડા ત્રણ લાખ રૂપિયા લેવાના મારે.
હા હા, તમે પૈસા લેવાના પણ એ તો અઠવાડિયેથી મરી ગયા,
ઓહો, શું વાત કરો, મને તો ખબર જ નહીં. તો હવે કરવાનું કહો મારા પૈસા
તો મરી ગયા હતા. હવે એના પૈસા હું હાલ દઉં.
તો તમે કોણ હો? તમે પૈસા આલવા તૈયાર?
હું સરપંચ જ છું આ ગામનો.
એવું હોય તો તમે હાલ દેવો પાકું.
હું હાલ દેવ ત્રણ દાડા એમ કેટલા લાખ? ત્રણ લાખ.
સાડા ત્રણ લાખ રૂપિયા વ્યાજ આપે.
હા, સાડા ત્રણ લાખ એને લીધા છે પણ.
પણ હું એવું હોય તો એ મરી ગયા હોય તો હું પચાસ હજાર રૂપિયા માફ કરું, મને ત્રણ લાખ રૂપિયા ખાલી મારી મૂડી મૂડી હાલ દેજો.
હા હા, ત્રણ લાખ તમને હાલ દેવું.
સારું, તો મને હાલ દેજો, લખણ કરીને હાલો કે ભાઈ હાલ દો.
હા, લખોણ કરીને.
ત્રણ દિવસમાં તમે પૈસા કરી આલશો ને?
હા, ત્રણ દિવસમાં પાક્કું તમે પૈસા કરીને આલો.
જો તમે કરી આલજો, નકર મારે મરવાના દાડા આવશે હો.
ના ના, તમે મરવાના દાડા નહીં આવે, હું તમને ત્રણ દિવસમાં પૈસા કરી આલું.
સારું હેડો તાણે, હું જાઉં, આવજો તાણે.
હા, મળજો. એટલે આ પેલા ત્રણ લાખ રૂપિયા પેલા ભાઈને કરી આલવાના અહીં તોય કરે સેટિંગ તો કોઈ પૈસાનું નહીં.
પણ તમે હવે હવાબાજી તો બોલી ગયા તો હવે કરશે શું ત્રણ લાખ નું?
બોલતો જ બોલ્યો પડો, પણ હવે કોક તો કરવું પડશે ત્રણ લાખનું. ત્રણ ત્રણ લાખ રૂપિયા જેવો તેવો.
કરવું પડશે.
સરપંચ, પચાસ રૂપિયા ચાલો યાર.
બોલ બોલ, ચાલ લખા છે હમણાં.
એમને એમ પૈસાનું સેટિંગ નહીં થયું.
યાર, તું એવા ટાઈમે આવ્યો.
તો એવું છે.
અરે પૈસાનું હાલ અમારે તંગી હેડાલ ત્રણ લાખ રૂપિયા અમે એક જણા જગ્યાએ હાલવાના છે.
ના હાલવાના.
એક ભાઈ લેવા આવવાનો, પેલો લાલભા મરી ના છે, એને કોક દેવું હતું ત્રણ લાખ રૂપિયાની.
હા,
અમે પેલો ભાઈ આવ્યો તો કહેવાય કે સરપંચ કોણ, એટલે મેં કીધું મેં સરપંચ તો હું જ છું, હું હાલ દે તમારા ત્રણ લાખ રૂપિયા લાલભાના.
તો હું તમે મને પચાસ રૂપિયા આલો, હું તમને એક મસ્ત વાત કહું. આ બધું એવું મટી જા બધું.
તો તમે અમે ક્વાર્ટર ક્વાર્ટર પાઈ દઉં.
હા, હું લઈ જોઈ હેડો.
હા, તમે તને લઈ લઈ જતો.
લે
માસ્યાય જોરદાર પ્લાન કર્યો યાર તમે તો ભાઈ, મૂડ બની ગયો યાર.
હા બોલ માસ્યાય.
એટલે આ મારા દેવું એ ભરવું ના પડ્યું ને ભાઈ.
તો તાણી યાર
ભાઈ આમ છૂટો થઈ ગયો. ભાઈ હેરું અમે સારું ટેન્શન હાલતું તું બહુ ભાઈ, હેરાન અમે ગાઢવું તું ને ભાઈ, હું તો મસ્ત છૂટો થઈ ગયો જો, જોગી થઈ ગયા અમે તો યાર.
હવે તો કોઈ દેવું બીજું બાકી નહીં ને યાર.
આ નહીં નહીં યાર, યાર તમારો આટલો સપોર્ટ મળ્યો મને યાર, દેવું બેવું બધું નીકળે.
તો પછી યાર,
આ ચો ચખના ગાધા, દારૂ પીધો યાર, આમ ઘણું ઘણું થઈ ગયું હો.
તો પછી યાર તમારે પેલા દોસ્તાર છો યાર હતા એ લખો
મારા દોસ્તારે ફરતો એનો સપોર્ટ રહ્યો હો ભાઈ, એને બધો સપોર્ટ.
લખો એ છોડી દીધું કે પીવી જ છે હજુ?
હા એ આપણો હમણાં આવતો જ હશે. આવા હમણાં બે આવા આવા.
આવે હોય હારું હેડો, એને મળીને તાણી હું નીકળું પછી.
હા તો બેહો બેહો.
ઉભા રહો, હું મોજ જઈને પછી તમે આવો મોજ.
હા, જાતા જાતા.
લાલભા,
હા લખા લખા વગર જોજે કોટો બોટો ના વાગે.
હા, ના ભાગે યાર, ના ભાગે.
હા લખાભાઈ, શાંતિ છે કે યાર?
હા, ના યાર, હું તો પીને આવ્યો યાર. હા તો અરે યાર, ના ભાગી.
એટલે મને પાછે બે ત્રણ એટલે ચમ હવે રેડી તમા.
હા, તમે પીધું? રેડી. તમારે દેવું કેવું થયું? હા,
હા ભાઈ તમારા ભાઈ યાર તમે પીવું પીવું તો લાવું
હું યાર કેતું રહેવાનું હોય.
અલ્યા
ના ના, પીધું.
લાવું લાવું.
ના ના, પીધું યાર, પીધું.
આ ચખના બખના ખાઓ થોડા.
લાલભાઈ તો
ના ના, ક્વાર્ટર પીને આવ્યો, આપ તો દેશી નહીં.
એવું એમ
એટલે આ લાલભા, આ શું કરો તમે? હોય તમે તો મરી ગયા હતા.
દેખાતું નહીં. આ તમે કોણ હો?
તમે મર્યા હતા
તમે સરપંચ જ છો.
સરપંચ
ક્યાં ગામના? અમે તો ઓળખતા જ નહીં, ઓળખતા જ નહીં.
ગોમે વળી છે ગોમને. એટલે આ બધું આ શું જતીન કર્યો તમે? તમે તો મરી ગયા હતા ભાઈ.
આ આ તો હું તો નહીં પીતો. આ તો આ તો
તમે તો સમજાય નાખો, તમે ઓય ભેળા હતા.
આ શું સમજાય? આ દેખાતું નહીં. પીવો તો હો અમે.
હેડો માસે
એટલે પીવો એટલે બેસ.
તમારે પીવો માસ્યા તું રે, તને ભાળી તો બધા નાઈ જાય.
ઉપર ઉપર ઉપર.
આબા દે, કોઈ બી ના આબા દે.
હેલો, આ તમારે પેલા પૈસા લેવાના હતા, એ ભાઈ આ બેઠા એ લાલભા.
હાલો,
લોકેશન મોકલો, લોકેશન.
આ લોકેશન મેકલી દઉં તમને, આ જો જગ્યા પર હો કે.
આ કોઈ બી આઈ જા.
એ મજા આવે એટલે કડક છે.
હા હા હા, આ મેકલી દઉં.
અમાર આ માસ્યા જોયો, આ માસ્યા એક જ થાપન હોય દે બધો.
હા, ઉભા ઉભા ઉભા, તમે એમને ઉભા
માસ્યાએ પીધું. માસ્યાએ માસ્યાએ તો પીવો કે યાર.
ભરજો એમને એમ થોડી વાર ઉભા રહેજો.
ના, હું નહીં પીતો યાર.
પેલા આવી ભાઈ.
નહીં પીતા માસ્યા, નહીં પીતા.
પેલા ભાઈ આબા દો પેલા. એ હોલે.
હા, આર્યા મરવાના નાટક કરી.
હા, રે રે રે.
ઓમા બારા ઓમા
એ એ માર ભાઈ બંને ચો લઈને આવ્યો તું.
ઓમા
અલ્યા માસા, અલ્યા યાર પડતા થાવ યાર.
શું ભાઈ, પૈસા પૈસા આલવાનો ટાઈમ થયો તો તમે મરવાના નાટક મરવાના નાટક કરો.
કોણ ભાઈ? એ ભાઈ, એમણા હાથ ન ઉપાડો ભાઈ, એમણા હાથ ના ઉપાડો.
હા, મારા સાડા ત્રણ લાખ રૂપિયા આલો.
મેં ક્યાં લીધા તમારા પૈસા? ક્યાં લીધા ભાઈ?
કાગળિયો બતાવું.
કાગળિયો અમને ખબર નહીં. તો હું તો મારું નામ તો બીજું હે.
શું નામ?
મારું નામ તો હવે લકી.
લકી હો લકી. પૈસા કોણ આલશે? પૈસા કોણ આલશે? હા લકી
પૈસા પૈસા તો હવે મારે કોઈ નહીં, કોઈ નહીં.
નહીં, મારે કોઈ બી કરી અને મારા ત્રણ દિવસનો પૈસા જોઈ આલી કે નહીં આલી ભાઈ? મારા ત્રણ દિવસના પૈસા સાડા ત્રણ લાખ રૂપિયા.
કેટલા હાલવાના? આ સરપંચ હાલ દે ભાઈ.
ભાઈ પૈસા પૈસા હું નહીં આલું, પણ હું વચ્ચે બંધો
સરપંચ તમારા આલશે?
એ વોટ નતો આલ્યો મેં વોટ.
ખરા. તો ભાઈ તે આલ્યો તો, પણ આ બે ત્રણ રૂપિયા વસ્તુની વાત નહીં, આ ત્રણ લાખ રૂપિયા.
હા, મારા ઘરના છ વોટ હતા એટલે છ લાખ થઈ ગયા.
એ ભાઈ, મારે સરપંચ જોડે જ નહીં લેવાના, મારે તારા જોડે જ લેવાના. તું એનો માસ્યાઈ, તું કાં તો પૈસા હાલ, કાં તો તું પૈસા હાલ.
હેડો હેડો પણ
મારા
હારું હારું, હેડો
માછા બંધાઈ
સાડા ત્રણ લાખ
હેડો, હું
જાજે.
ત્રણ દિવસમાં પૈસા જોઈએ.
બંધો, તમે પૈસા ત્રણ દિવસમાં આલ દો બસ.
સારું, હાલ દેવાનું.
ત્રણ દિવસમાં તમે પૈસા મળી જાય.
ત્રણ દિવસમાં નહીં હાલો તો ઘર જપ્ત કરી દેવામાં આવશે.
હા યાર, મારા માસિયાને છોડ દો તમે.
સારું, જો જોયું ભાઈઓ, કોઈને પૈસા આ જમાનામાં ના હાલવાના હોય, ન કરી રહ્યા મરવાનો એના નાટક કરી, એટલે સંભાળી લેજો અને કોઈને ઉછીના પૈસા ના હાલતા.
હેડો માસિયા ઘેર આપડો.
હમ
અમારો વિડીયો ગમ્યો હોય તો શેર કરો.
લાઈક કરો.
સબસ્ક્રાઇબ પણ કરો.